આજનો દિવસ સુરત અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. Economic plan of Surat economic region મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જી હબનું લોન્ચિંગ થયું છે. નીતિ આયોગે ગ્રોથ હબ તરીકે ઉભરી શકે તેવા દેશના ટોચના શહેરમાં સુરતનો સમાવેશ કર્યો છે. આ ગ્રોથ હબ સુરતમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા માપદંડો સમાવેશ કરતો એક ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન સરકાર દ્વારા તૈયાર કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરતમાં તેનું લોન્ચિંગ કરાયું છે. ગ્રોથ હબ તરીકે સુરતની સાથે આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ જિલ્લાને પણ વિકસાવવાનું આયોજન સાંકળી લેવાયું છે. સુરતની લી મેરિડિયન હોટેલ ખાતે યોજાનારા પ્લાનના લોન્ચિંગ સાથે છ સેશનમાં સેમિનાર યોજાયો છે. Economic region, urban, higher education, પ્રવાસન, સસ્ટેનેબિલિટી એન્ડ ક્લાઇમેટ ચેન્જ, વિકસિત ભારતનું વિઝન, ભારત બજાર જેવા વિષયો પર સેમિનારો યોજાયા. તમામ સેશનમાં સંબંધિત ક્ષેત્રના નિષ્ણાત વક્તાઓ, તજજ્ઞો, ઉદ્યોગપતિઓ, શિક્ષણવિદો, હીરા, textile, dyeing and printing, gems and jewellery, health, hotel association, સહકારી ક્ષેત્ર, શુગર મિલો, A P M C, food processing, aqua farming, જીઆઈડીસીના પ્રમુખો, ક્રેડાઈ, સીએ, સોલાર એનર્જી જેવા વિવિધ ક્ષેત્ર સાથે સંકળાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત છે એમ ગુજરાતનું ગ્રોથ એન્જીન સુરત. એટલે અત્યારે બરોબર તાલી પાડીને વરકી પડવાનું છે કે જે આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટ, એને જમીન ઉપર ઉતારવાની જવાબદારી અહીંયા બેઠેલા તમામ. એટલે હવે જેટલી તાલી પાડવી એટલી પાડી લો જજ બચાવીને કે આપણે કામ કરવાનું છે. સરકાર સરકાર તમારી સાથે છે, એમાં તમને ક્યાંય તકલીફ નહીં પડે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશનું શાસન દાયિત્વ સોંપીને લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે. શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત બન્યું છે. હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી રિજનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક, ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત મહારાષ્ટ્રથી જુદું પડીને અલગ રાજ્ય બન્યું, ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું?